નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું વૈભવી કાંતિ આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું dhoran 8 sanskrit વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ, જે મહત્વનું છે dritiy pariksha માટે. પ્રશ્નપત્ર 1 અને 2 અનુવાદ રૂપે. અનુવાદ એટલે કે ટ્રાન્સલેશન. ટ્રાન્સલેશનમાં ગદ્ય ખંડનું માતૃભાષામાં, આપણી ગુજરાતી ભાષામાં ટ્રાન્સલેશન કરવાનું છે. તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન અહીં આપણે મેળવશું. આગળ જોઈએ. dhoran 8 વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ 2025, ક્વેશ્ચન નંબર 1. નીચે આપેલા ફકરાનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો કઈ રીતે કરવાનું છે જો. અદારભ્ય અસ્માકં શાલાએ પ્રતિવર્ષ ખેલ મહોત્સવ ભવિષ્યન્તિ. અસ્માકં છાત્રા રાજ્યકક્ષાયા રાષ્ટ્રકક્ષાયા ચ ખેલ મહોત્સવ ભાગ ગમિષ્યન્તિ. અસ્માકં શાલાય નામ ઉજ્જવલ ભવિષ્યન્તિ. જીવને ખેલસ્ય મહત્વ અસ્તિ. આનું ટ્રાન્સલેશન શું આવશે? આરંભ્ય અસ્માકમ શાલા પ્રતિવર્ષ, આજથી શરૂ કરેલી આપણી શાળામાં દર વર્ષે રમતગમતનો મહોત્સવ, ઇન શોર્ટ સ્પોર્ટ ડે થશે. આપણા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાના તેમજ રાષ્ટ્ર કક્ષા રમતગમત મહોત્સવમાં ભાગ લેશે. સ્ટેટ લેવલે લઈ, પછી ડિસ્ટ્રિક્ટ લેવલે લઈ ને પછી નેશનલ લેવલે. આપણી શાળાનું નામ ઉજ્જવળ એટલે કે રોશન થશે, આગળ વધશે. જીવનમાં રમતનું મહત્વ છે, રાઈટ? આગળ જોઈએ. ચાણક્ય, એતે કંબલા મમ કૃતે ન દરિદ્ર જનાના કૃતે સંતિ. આ કામડાઓ મારા માટે નથી. દરિદ્ર જના, દરિદ્ર મતલબ કે શું? જે ગરીબ છે તેના માટે છે. યત વસ્તુ અસ્માકમ નાસ્તિ તસ્ય ઉપયોગ પાપમ. યત વસ્તુ, જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ કરવો પણ પાપ છે. સર્વચોરા, બધા ચોર શું બોલે છે? અરે અરે, વયમ તુમ પ્રતિદિન પાપમ કુર્વન્તિ, તો અમે તો હરોજ પાપ કરીએ છે. ચોર કાર્યાણે એવં ઉદરપૂતિ કુર્મ વયમ અધ આરંભ્ય પાપ ન કરિષ્યામ જયતુ આર્ય. ચોરીના કાર્યથી જ પેટ ભરીએ છે. આજથી શરૂ કરીને હવે અમે પાપ કરીશું નહીં. બરાબર છે? આર્યનો જય થાય, વિજય થાય. આગળ.
ગાંધી મંદિરત નાતિ દૂર એવં વિદ્યા ભવન નામ વિશાલ ભવનામ અસ્તિ. તો શું કહે છે? ગાંધીનગરની નજીક વિદ્યાભવન નામનું વિશાળ ઇમારત છે. તત એવ ભવન જીસીઈઆરટી રૂપેણ ખ્યાતમ, જેનું નામ શું છે? જીસીઈઆરટીઈ તરીકે જાણીતું છે. વિદ્યાભવને જીસીઈઆરટી નામ પ્રસિદ્ધ કાર્યાલય અસ્તિ. ઇય પ્રસિદ્ધ અસ્માકમ પ્રાથમિક શિક્ષણમ, એટલે કે આમાં શું શીખવવામાં આવે છે? પ્રાથમિક શિક્ષણના પરિવર્તનના લીધે, એટલે કે જે આપણા પ્રાથમિક શિક્ષણ છે તેના જે નિર્ણય લેવામાં આવે છે તે કાર્યાલય સચિવાલયમાં લેવામાં આવે છે. આગળ ધોરણ 3 થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી most IMP practice paper પ્રશ્નપત્ર બધા જ રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશન, જે એક વિષયની ફી માત્ર 20 રૂપિયા છે પીડીએફ સાથે. તેની સાથે તમને ક્વેશ્ચન પેપર ને એની સાથે most IMP question paper ને વિથ સોલ્યુશન પણ તમને મળશે. આગળ બાઇન્ડિંગ માટે આપણી શાળા ક્લાસીસમાં એટલે કે લોગોવાળા જે પીડીએફ જોઈએ છે તેની એક પ્રશ્નપત્રની કિંમત પણ 20 રૂપિયા જ છે. ફોન કરો, વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરો 7046222254 પર. આની લિંક તમને વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નંબર કયો છે? તો 7046222254 પર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એકદા સ અપશ્યત, એકવાર તેણે જોયું. શું જોયું? સિંહ સ ભાર્યા સહ નદા જલ પ્રાતાંત આગચ્છતિ. ભાર્યા મતલબ કે સ્વભાર્યા એટલે કે પોતાની પત્ની સાથે જલપાદનાર્થ મતલબ કે નદીનું પાણી પીવા જાય છે. નદા જલે સ્થિત મકર સિંહ ભાર્યાયા વધમ કરોતિ. નદીમાં પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મૃત્યુ પામી, મરી ગઈ. ઓકે, મૃત્યુ પામી છે. રક્ષાર્થ પ્રયત્ન કરો કિંતુ નિષ્ફળ અભવત. તેણે સિંહને બચાવવાની ઘણી પ્રયત્ન કરી પણ એ પ્રયત્ન કેવો રહ્યો? નિષ્ફળ રહ્યો અને તે સિંહની પત્નીનું મૃત્યુ થઈ ગયું. આગળ ડાયનોસોર નામ પ્રાચીનતમ મહાકાર્ય પ્રાણી વિશેષ વિભાગ અત્ર અસ્તિ. એટલે કે ડાયનાસોર નામનો જે વિશાળકારી પ્રાણીનો એક જથ્થો સ્વરૂપે બતાવવામાં આવે છે, તે અહીંનો ખાસ વિભાગ, ખાસ સેક્શનમાં મૂકવામાં આવેલું છે. શું છે? એષ વિભાગ બાલાન કૃતે અતિવાર્ષિક આકર્ષણ. આ જે વિભાગ છે તે બાળકો માટે ખૂબ આકર્ષણનું કેન્દ્ર છે. મનોરંજન ચ અસ્તિ. આ કેવું છે? મનોરંજન છે. અત્ર એક સર્પગૃહ અપી અસ્તિ. એક સાપનું ઘર પણ છે. વિવિધ કુલાના સર્પાન અત્ર દ્રષ્ટું સખમ. વિવિધ કુળના, મતલબ કે વિવિધ સાપની પ્રજાતિ અહીં જોવા મળે છે. આગળ જોઈએ, રાઈટ? આગળ મનુષ્ય સિંહસ્ય એષા અદ્વિતીયા મૈત્રી કતિ વર્ષ પર્યંત પ્રચલિતી. એટલે કે મનુષ્ય અને સિંહ વચ્ચેની મૈત્રી, જે મૈત્રી છે, જે ફ્રેન્ડશીપ છે, તે ઘણા વર્ષો સુધી ચાલી હતી. આગળ જોઈએ. માત્રાવાલા નિર્ધન કાલ દુઃખિત સિંહ શમશાન યાત્રા અપી આગચ્છતિ. જ્યારે માત્રાવાળાનું અવસાન થયેલું ત્યારે દુઃખી થયેલો સિંહ ક્યાં ગયો? તો શમશાનમાં પણ ગયો, શમશાન યાત્રામાં પણ ગયો. શમશાન એવ એસ વનમ અગચ્છત. શમશાનથી તે જંગલમાં જતા રહ્યો. તદાંતરે કોડપી સિંહજનઃ સિંહ ન પશ્યતિ. ત્યારબાદ કોઈએ પણ સિંહને જોયો નથી. આગળ જોઈએ. માત્રવાલા દૂરત એતત અપશ્યત સ ક્ષતિગ્રસ્ત સિંહત સહાય તત્ર અગચ્છત. માત્રાવાળા દૂર એતત પશ્યત, આ બધું માત્રાવાળા દૂરથી જોતો તો ક્ષતિગ્રસ્ત સિંહ સહાય કરતી, જે સ્ત્રી મતલબ કે તેને જરૂર હતી મદદની ત્યારે તેની મદદ કરી હતી. આગળ ઔષધાની, ઔષધાની આની ચ સિંહસ્ય સૃષ્ટુતા કરો તો સિંહને ઔષધિ આપીને તેની સારવાર કરે છે. કતિ પર્યાદિ નાંતરે સિંહ સ્વસ્થ ભવતી. થોડા સમય બાદ સિંહ કેવો થઈ જાય છે? સ્વસ્થ, તાજો અને તંદુરસ્ત થઈ જાય છે. તથા ચ તસ્ય મિત્ર અભવત. ને ત્યારબાદ સાજો ને માજો થઈને તેનો મિત્ર બની જાય છે. આગળ જોઈએ ક્વેશ્ચન 2. નીચે આપેલા શ્લોકનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. ભાષાંતર કરવાનું છે. જે શ્લોક આપણે સંસ્કૃતમાં આપેલો છે તેનું ટ્રાન્સલેશન આપણે ગુજરાતી ભાષાની અંદર લખવાનું છે. આગળ જોઈએ.
રે રે વાયસ કર્કશ કંઠ, અરે અરે કાગડા, તારો કઠોર અવાજ. મા રટ મા રટ કર્ણ કઠોર, કાનને અપ્રિય લાગે. ને તમને ખબર જ છે કાગડાનો અવાજ કેટલો કઠોર છે, આપણે એનો અવાજ સાંભળવો ગમતો નથી. કાનને કર્કશ મતલબ કે નથી ગમતો એવો અવાજ કર નહીં. શ્રાંતા કલિકાની ધ પુનરપી, શાંત થાકેલી કરમાયેલી, પુત્રી મમ ખલુ નિંદ્રાતી, ને લાડ કરેલી મારી દીકરી સૂતેલી છે. બરાબર છે? આ પરીક્ષામાં પૂછાશે. આગળ, મ્યાઉ મ્યાઉ મા કુરુ ધોર વિરામ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ. હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાર એવો ભયંકર અવાજ નહીં કર, જતો રે. સ્નિગ્ધ મુગ્ધ સેવિત દુગ્ધા, સુવાળી ભોળી અને મારી દૂધ પીધેલી દીકરી સૂતેલી છે. બરાબર છે? આગળ, એક ચક્ષુન કાકોડ્ય બિલાપ મચ્છત પંગ, આ એક આંખ વાળો છે પણ કાગડો નથી. દરમાં જવાની ઈચ્છા રાખતો હોવા છતાં સાપ નથી. તમને ખબર જ છે સાપ ડરમાં રહી છે, પણ અહીંયા સાપની વાત કરવામાં આવી નથી. ઘટે છે અને વધે છે પણ સમુદ્ર કે સૂર્યચંદ્ર નથી. શીત વધતે સમુદ્ર ન ચંદ્ર તે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ. ચતુર્મુખા ન ચ બ્રહ્મા, ચાર મુખ વાળો છે પણ બ્રહ્મા નથી. વ્યારુધ ન શંકર, તે કેવો છે? બ્રહ્મા નથી. બળદ પર બેસે છે પરંતુ શંકર નથી. બરાબર છે. નિર્જીવ ચ નિરાહારી અજંશત ધાન્ય ભક્ષણ, તે નિર્જીવ અને નિરાકારી છે, સતત અનાજનું ભક્ષણ કરે છે. તો બોલો એ કોણ છે? આ પહેરિકા છે જે ચેપ્ટરમાં તમને આપેલી છે. ભોજન અંતર ચ કિમ પેય અજયત, તો ભોજન અંતરે શું પીવું જોઈએ? તો શું આવશે? છાશ. કસ્ય વે સુતઃ કથ વિષ્ણુપદ, જયંતનો પુત્ર કોણ છે? જયંત કોનો પુત્ર છે? તો શું આવશે? ઇન્દ્ર. ને વિષ્ણુનું પદ કેવું કહેવામાં આવ્યું છે? તો દુર્લભ. દુર્લભ એટલે બહુ અલગ પડતું. બરાબર છે. આગળ પ્રશ્નપત્ર, બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશન સાથેની પીડીએફ એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. બાઇન્ડિંગ આપણી શાળા ક્લાસીસ સંસ્થાના નામ અને લોગો સાથે મેળવવાના પ્રશ્નપત્ર 20 રૂપિયાના છે. અને ફોન કરો, વોટ્સએપ ગ્રુપમાં પીડીએફ મેળવવા માટે કોલ કરો 7046222254 પર. આની વોટ્સએપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આગળ, ચંદ્ર અસ્ત ગચ્છતિ, ચંદ્ર આથમી જાય છે. સૂર્ય ઉદય ગચ્છતિ, સૂર્ય ઉગે છે. પરિતો ભવતી પ્રકાશ, સૂર્ય ચંદ્ર આથમે છે, સૂર્ય ઉગે છે, તો શું થાય છે? ચારે ચાર બાજુ શું ફેલાય છે? તો પ્રકાશ ફેલાય છે. મધુપો ભવતી સધીર, પવન ધીમે ધીમે વાય છે. ભમરો ધીરજ વાળો થાય છે. રાઈટ? આગળ. પથી પથી જન સંચાર નુપુર રવ ઝંકાર, દરેક માર્ગ પર લોકોની અવર જવર શરૂ થાય છે. ઝાંઝરના અવાજનો રણકાર સંભળાય છે. વિપટે ખગ કુલરવ, વૃક્ષની ડાળી પર પંખીઓનો પરિવારનો કલરવ, સવાર પડતા જે પક્ષીઓનો અવાજ સંભળાય છે, કલરવ સંભળાય છે, તે સંભળાય છે. ચરિતો ચલિતા ગાવ, ગાયો ચારો ચરવા જતી રહી છે. ઓકે. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. સુંદર શયન સુખમય વસન, સુંદર પથારીમાં અને હળવા કપડાં પહેરીને સૂતી છે. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. આગળ જોઈએ. Thank you. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું પ્રશ્નપત્ર 1માં અ અને અ વિભાગમાં જે ભાષાંતર હતું, ટ્રાન્સલેશન હતું, અનુવાદનો ટોપિક અહીં પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું બ વિભાગ સોલ્વ કરીશું.